વધુ મધુ શ્રીવાસ્તવને ઉગ્ર રજૂઆત કરી છે. સખત પગલાં લેવા માટે મહિલાઓએ પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરી. મધુ શ્રીવાસ્તવ અને મહિલા વચ્ચેનો એક વીડિયો પણ વાયરલ થયો છે.
આ માનવ સર્જિત ઘટના છે. માનવે માણસોએ કરેલી ભૂલનો આ ભોગ છે, તંત્રએ કરેલી ભૂલનો આ ભોગ છે. ખબર તો હોવી જોઈએ ને કે નિયમોનું પાલન અહીંયા થાય છે કે નથી થતું. સુરત ત્યાં મોરબીમાં થયું તો ત્યાં પણ કશું પાલન નહીં થતું.
બધું જોવાયો છે.
તો શાંતિ રાખવા જેવો પ્રશ્ન જ નથી.
પણ નહીં કરવું જ નહીં જોઈએ ને.
કોઈ અહીંયા એ જ નથી કે આપણે અહીંયા શાંતિ રાખીએ. ક્યાં સુધી શાંતિ રાખવાની? અમારે બોબડા બનીને ક્યાં સુધી બેસી રહેવાનું? તક્ષશિલા બન્યું તો પણ કશું ના થયું. બધું કે અમે ચમરબંધીને નહીં છોડીએ, અમે આમ કરી નાખીશું, અમે તેમ કરી નાખીશું. બોલ બચ્ચનને બસ બધી વાતો કરવાની, એક્શન લેવાનો નથી.
ચૂપ રહો બેન, મને નહીં બોલતા, મને નહીં બોલતા, મને ના બોલતા તમે.
તો તમને નહીં, હું જનરલી વાત કરું છું.
બસ બસ, શાંતિ રાખો, શાંતિ રાખો.
અને તમે બી ધારાસભ્ય રહી ચુક્યા છો એટલે અમે જનતા તરીકે અમારો અવાજ તમારી સુધી પહોંચાડીએ.
હું વાઘોડિયા ધારાસભ્ય
અમે તમને કહું તો ના તો કોને કહું? કેમ બધાને ના લાગે?
અને મારી વાત સાંભળો તો જોર જોરથી મને નહીં બોલવાનું.
હું તો કહું તમામ ધારાસભ્યની જવાબદારી આવે છે.
મને તમે શાંતિથી બોલો તો હું તમારી વાત બોલો ને.
અમે તમને કહી તો શકીએ, સમજો.
કોને ગોલી મારી? મારી દો, બોલો, લાવ લાવ.
રજૂઆત તો ગોળી મારવાનો સવાલ નથી મધુભાઈ, આની અંદર એક્શન લેવાની વાત.
તો પછી શું કરું? હું મધુ શ્રીવાસ્તવ છું, કોઈને માફ કરવું એવું નહીં.
હા, ઓળખીએ છીએ એટલે જ તમને કહીએ છીએ કે તમે કહી શકો એવા છો, તમે કહો.
બસ, તો શાંતિ રાખો, બોલવાનું બંધ કરો. શાંતિ રાખો બેન, બોલવાનું બંધ કરો.
બોલવું પડશે એમાં બધા જ, મારે બોલવું પડશે, તમારે બોલવું પડશે.
તો કોને બોલો? મને બોલો છો?
તમે તંત્રને કહો, સરકારને તમે રજૂઆત કરો.
આ તે.
તો સમાચારોમાં.